ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં આવેલ વિપુલ ખનીજ સંપત્તિને લઈને નર્મદા નદીમાં લાંબા સમયથી આડેધડ રેત ખનન થતું હોવાનો વિવાદ વારંવાર ચર્ચામાં આવે છે અને સાંસદ મનસુખભાઈ વસાવા દ્વારા પણ કથિત ગેરકાયદેસર રેત ખનનના મુદ્દે વારંવાર ઉચ્ચ સ્તરે રજૂઆત પણ કરવામાં આવે છે. તાલુકામાં રેત ખનન ઉપરાંત સિલિકાનો વ્યવસાય પણ મોટા પ્રમાણમાં વિકાસ પામ્યો છે અને કેટલાક સિલિકા પ્લાન્ટના સંચાલકો તેમના પ્લાન્ટમાં ઉત્પન્ન થતું પ્રદૂષિત પાણી નજીકની ખાડીઓમાં છોડતા હોવાનું પણ સામે આવતું હોય છે. ત્યારે આજે ઝઘડિયા સુલતાનપુરા વિસ્તાર નજીકના શિવ એન્ટરપ્રાઇઝ દ્વારા નજીકની ખાડીમાં પ્રદૂષિત પાણી છોડાયું હોવાની વાત બહાર આવતા આ બાબતે અંકલેશ્વર જીપીસીબીના અધિકારીઓ પણ સ્થળ પર દોડી આવ્યા હતા અને જરૂરી તપાસ કરીને આ મુદ્દે આ સિલિકા પ્લાન્ટને નોટિસ આપી હતી. આ સંદર્ભે અંકલેશ્વર જીપીસીબીના અધિકારીનો ટેલિફોનિક સંપર્ક કરતા તેમણે આ બાબતને સમર્થન આપ્યું હતું. ઉલ્લેખનીય છે કે ખાડીના પાણી સાથે પ્રદૂષિત પાણી છોડાતા ખાડીનું પાણી પ્રદૂષિત બને છે અને કાંઠા વિસ્તારના પશુપાલકોના પાલતુ પશુઓ ઉપરાંત અન્ય જંગલી જાનવરોના પીવામાં આ દૂષિત પાણી આવતા પશુઓના મોત પણ થાય છે. આમે ઝઘડિયા સ્થિત જીઆઈડીસીની ઘણી કંપનીઓ દ્વારા જાહેરમાં પ્રદૂષિત પાણી છોડવાની ઘટનાઓ વારંવાર પ્રકાશમાં આવે છે. ત્યારે ઝઘડિયા તાલુકાના ખેડૂતો, આમ લોકો અને પશુઓની જિંદગી સાથે ખિલવાડ કરતા આવા કથિત મોતના સોદાગરો સામે કાયદેસર પગલાં ભરવા જોઈએ એવી માંગ તાલુકાની જનતામાં ઉઠવા પામી છે. જોકે હાલ ઝઘડિયા સુલતાનપુરાના વિવાદમાં આવેલા શિવ એન્ટરપ્રાઇઝ સિલિકા પ્લાન્ટના સંચાલક સામે કેવા પગલાં ભરાય છે તે તરફ આ પંથકની જનતાની નજર હોવાનું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.